એચ.એ.કોલેજમાં કવિઓએમાનવીય સંબંધો તથા જીવન જીવવાની કળા કવિતાથી દર્શાવી. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચ.એ. કોલેજ ઓફ કોમર્સમાં ગુજરાત કવિ સંમેલન યોજાઈ ગયું. કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ ગુજરાતી કવિઓ અને કવિતાઓનો આસ્વાદ માણ્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કવિઓનો પરિચય આપીને કવિઓનો મર્મ સમજાવ્યો હતો. જાણીતા કવિઓ હરિદ્વાર ગોસ્વામી, પારસ પટેલ, અશોક ચાવડા, જીગર ઠક્કર અને જિજ્ઞા મહેતાએ પોતાની કવિતાઓ રજૂ કરી હતી. ડગુમગુ કે દંડવટ ન થતી ભાષા, હોકારો પડકારા કરતી ગાતી ભાષા, એક એક અક્ષરમાં આવે મહેક મજાની, ચોક્કસ એ તો હોવાની ગુજરાતી ભાષા. હરદ્વાર ગોસ્વામી. એ રસ્તો જ્યાં ગુલમોહરની કઈ ડાળખી તૂટી, એ રસ્તે જ્યાં કોઈ કારણસર સાથ ગયો તો છૂટી, એ રસ્તે હું ચાલ્યો પાછો જ્યાં તું હાથથી છૂટી. અશોક ચાવડા. તમે દરરોજ આવો સ્વપ્નમાં એની મજા શું છે? તમારા સ્વપ્નમાં હું ક્યાંય આવું તો મજા આવે. પારસ પટેલ. એ ખરું કહે કે હું નશામાં હોઉં છું, યાદ સાથેની દશામાં હોઉં છું, ચાહવાનો એક ગુનો થઈ ગયો, બાકી હું તો ક્યાં કશામાં હોઉં છું. જીગર ઠક્કર. આ કવિતાઓમાં પ્રેમની વિરહ, જીવન જીવવાની જડીબુટ્ટી, સમજણની વાત, માનવીય સંબંધોનું મહત્વ તથા લાગણીની વાતો કવિતામાં રજૂ થઈ હતી. કવિ સંમેલનમાં બહુ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપક ચેતન મેવાડાએ કર્યું હતું. Bureau office, Gandhinagar.